નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 સાયન્સ chemistry વિષયમાં પહેલા ચેપ્ટરમાં આજે આપણે ડાલ્ટનના પરમાણુ સિદ્ધાંતનો, ડાલ્ટન્સ એટમિક થિયરીનો અભ્યાસ કરવાનો છે. તો આ સિદ્ધાંત આપણને ડાલ્ટને આપ્યો હતો. તો તેના પ્રમાણે જે પરમાણુ છે, બરાબર છે, એ અવિભાજ્ય છે અને દ્રવ્યનો અંતિમ કણ છે, બરાબર. કોઈપણ દ્રવ્યને આપણે તોડતા જઈએ, તોડતા જઈએ, બરાબર, કાપતા જઈએ અને છેલ્લે જે કણ મળે કે જેને આપણે હવે તોડી ના શકીએ, ભાગી ના શકીએ અથવા તો વિભાજિત ના કરી શકીએ, બરાબર, જે અંતિમ કણ છે એ અવિભાજ્ય છે, બરાબર. એવું કોણ માનતા હતા? તો ડાલ્ટન માનતા હતા. હવે પરમાણુ અપરમાણુ કણો ધરાવે છે, પરંતુ ત્યારબાદ 19મી સદીના પછી, બરાબર, જે પરમાણુ છે તેની અંદર રહેલા ત્રણ કણોની શોધખોળ થઈ, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. તેને શું કહેવાય? તો પરમાણુના અપરમાણવીય કણો કહેવાય, બરાબર, કે જેઓ ઋણ અથવા તો ધન ભાર ધરાવે છે. યાદ રાખીશું, ત્રણ કણો કયા કયા હતા? તો ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન, બરાબર. હવે જો ઇલેક્ટ્રોન છે, બરાબર, એ ઋણ ભાર ધરાવે છે, બરાબર, પ્રોટોન છે એ ધનભાર ધરાવે છે અને ન્યુટ્રોન એ ન્યુટ્રલ છે, આપણે યાદ રાખીશું, બરાબર છે. ચાલો, અને આ જે કણો છે એની શોધખોળ કોઈએ કરી? તો દેખો, બરાબર છે, રુથરફોર્ડે પ્રોટોનની શોધ કરી હતી, બરાબર, રુથરફોર્ડે પ્રોટોનની શોધ કરી હતી, બરાબર છે. હવે ન્યુટ્રોનની શોધ, બરાબર, ન્યુટ્રોનની શોધ ચેડવિકે કરી હતી અને ઇલેક્ટ્રોનની શોધ જે જે થોમ્સને કરી હતી, બરાબર છે. યાદ રાખીશું, જે જે થોમ્સને આપણે ઇલેક્ટ્રોનની શોધખોળ કરી હતી. ચાલો, હવે છે એક જ તત્વના બધા જ પરમાણુ સમાન ગુણધર્મ. જુઓ, દાખલા તરીકે હાઇડ્રોજન છે અને હાઇડ્રોજન છે, બરાબર, ઓક્સિજન છે, ઓક્સિજન છે. આ જે એક જ તત્વના બે પરમાણુ છે, એમના ગુણધર્મો કેવા હશે? તો સમાન હશે. વજન બી કેવું હશે? સમાન હશે. હાઇડ્રોજનનું કેટલું આવે? તો 1 ગ્રામ, બરાબર, અથવા તો 1 યુ આપણે ગણવાનું છે. ચાલો, હવે આ ઓક્સિજનના પરમાણુ છે, આ બંનેના ગુણધર્મો કેવા હશે? તો સમાન જ હશે, બરાબર છે. હવે ઓક્સિજન, આ ઓક્સિજન હોય કે પેલો ઓક્સિજન હોય, બરાબર, કોઈ પણ પરમાણુ હોય ઓક્સિજનનો, એનું દળ કેટલું હશે? તો 16 ગ્રામ, બરાબર છે. ચાલો, હવે જુઓ, આ હાઇડ્રોજન અને ઓક્સિજન આ અલગ અલગ તત્વોના બે પરમાણુઓ થયા, તો એમનો જે ગુણધર્મો હશે કેવા હશે? અલગ અલગ હશે. તેમજ જે એમનું વજન હશે કેવું હશે? અલગ અલગ હશે. હાઇડ્રોજનનું 1 છે અને ઓક્સિજનનું 16 છે. તો યાદ રાખીશું કે એક જ તત્વોના પરમાણુના ગુણધર્મો સરખા હોય, અલગ અલગના અલગ અલગ ગુણધર્મો હોય. એવી જ રીતે વજનની બી જો વાત કરીએ, દળની વાત કરીએ, તો એક જ તત્વોના પરમાણુ દળ સરખું હોય અને અલગ અલગ તત્વોના પરમાણુ દળ અલગ અલગ હશે, બરાબર. હવે જુદા જુદા તત્વોના પરમાણુ દળ જુદા જુદા હોય છે. આ સિદ્ધાંત દ્વારા આપણે આ નીચેના નિયમો સમજી શકીએ. દળ સંચયનો નિયમ, નિશ્ચિત પ્રમાણનો નિયમ, ગુણક પ્રમાણનો નિયમ, બરાબર, એ ડાલ્ટનના પરમાણુ સિદ્ધાંત દ્વારા સમજી શકાય. પરંતુ ડાલ્ટનનો નિયમ ઘણા પ્રાયોગિક પરિણામો સમજાવી શકતા ન હતા કે દાખલા તરીકે આપણે કાચ અથવા તો ઓબેનાઇટના રેશમ જેવા કપડાં સાથે આપણે જ્યારે ઘસીએ ત્યારે પેલું જે એ છે એ વિદ્યુત ભાર પ્રાપ્ત કરી લે છે. તો આ કઈ રીતે પ્રાપ્ત થાય છે? આવા પ્રયોગોની સમજૂતી આપણે આ ડાલ્ટનના પરમાણુ સિદ્ધાંતથી ના આપી શકીએ અથવા તો ના સમજાવી શકાય, બરાબર છે. તો યાદ રાખીશું ડાલ્ટનનો પરમાણુ સિદ્ધાંત, બરાબર છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.